પાંચ જુલાઈથી બેગલેસ સ્કૂલ બેગનો અમલ થયો છે, જ્યાં સરકારની ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજાર બાવીસના નિયમની ધીમે ધીમે ગુજરાતમાં અમલવારી શરૂ થઈ રહી છે. ન્યૂ એજ્યુકેશન પોલિસીના હેઠળ બાળકને દર શનિવારે હવે સ્કૂલ બેગ વિના જ બાળકોને સ્કૂલે બોલાવવામાં આવ્યા હતા. પાલનપુર ખાતે આવેલી ફાંસિયા ટેકરા સ્થિત પ્રાથમિક શાળા ખાતે બાળકો સ્કૂલ બેગ સિવાય આવ્યા હતા, જેમાં શિક્ષકો દ્વારા બાળકોને ઇતર પ્રવૃત્તિ કરાવી તેમની પ્રતિભાને ખીલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. બેગલેસ ડે શરૂ કરવાનો ઉદ્દેશ બાળકોની સર્વાંગી વિકાસ કરવાનો છે. શનિવારના દિવસે શાળામાં શૈક્ષણિક પ્રવૃત્તિ નહીં, પરંતુ માત્ર ધ્યાન ઇતર પ્રવૃત્તિઓ જ કરાવવામાં આવશે. પાંચ જુલાઈથી એટલે કે આજથી જ આ નિયમ અમલી કરવામાં આવ્યો છે. જોકે આ દિવસમાં બાળકોને ખાસ કરીને કઈ કઈ પ્રવૃત્તિ કરાવવામાં આવશે તે અંગે હજુ સુધી કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી. જોકે બેગલેસ ડે શબ્દ જ બધું જ સૂચવી જાય છે, માટે આ દિવસે બાળકોને શિક્ષણ સિવાય બધી જ પ્રવૃત્તિઓ કરવામાં આવશે. આજે સ્કૂલમાં બાળકોને ચિત્રકળા, નૃત્ય, સંગીત, યોગ, કસરતો, મેદાની રમતો સહિત પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવશે. બાળકોએ પણ આ બાબતે ખાસ વાત રજૂ કરી છે, ચાલો તેને સાંભળીએ.
આજે અમારી શાળામાં બેગલેસ ડેની ઉજવણી કરવામાં આવી. દરરોજ તો અમે બેગ લઈને આવતા હતા, પણ આજે અમે બેગ લીધા વગર આવ્યા છીએ, એટલે અમને ભાર પણ નથી લાગ્યો અને આજે અમને કોઈ પણ દુઃખ પણ નથી થયો. આજે અમારી શાળામાં શિક્ષકો દ્વારા અમને ચિત્રકલા, કાગળકામ, છીટકકામ વગેરે સ્પર્ધામાં ભાગ લીધો છે. અમારી શાળાના આચાર્ય શ્રી અશ્વિનકુમાર પ્રજાપતિ અને અમારા શિક્ષકોએ અમને ખૂબ જ જ્ઞાન આપ્યું. આજે આજે અમે બેગ દરરોજ તો અમે બેગ લઈને આવતા હતા, પણ આજે બેગ લીધા વગર આવ્યા છીએ, એટલે આનંદ પણ થયો છે અને દુઃખ પણ નથી.
મારું નામ ડાભી નંદિની રાજાભાઈ છે. બધા અઠવાડિયા અમે આટલા દિવસથી બધા અઠવાડિયાથી આ અઠવાડિયું અને આ શનિવાર અમારા માટે ખૂબ જ અલગ છે. આ શનિવારે અમે ખૂબ જ પ્રવૃત્તિ કરી, જેમ કે એકબીજાને મહેંદી લગાવી, ચીટક કામ, કાગળ કામ, કલર પૂરવા અને બીજી ઘણી બધી, જેમ કે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ પણ બનાવી. અમને આ શાળામાં ખૂબ જ મજા આવે છે અને આ પ્રવૃત્તિઓમાં પણ.
રોજ દફતરનો ભાર લઈને આવતા હતા અને આજે દફતર નથી, કેવું કેવું મજા આવે?
આજે દફતર નથી એટલે અમને બહુ ખુશાલી થાય છે, કારણ કે અમે અહીંયા મહેનત અહીંયા અમારી મહેનતથી અમે બધા પ્રોજેક્ટ બનાવી, પછી ઘરે જતા અને અમને ચાલતા દફતરનો ભાર લઈ જતા ખૂબ જ ખૂબ જ કંટાળો આવતો અને આજે એ અમારે સહેવું નહીં પડે.
આજે કેવી ખુશી થાય?
આજે એકદમ આનંદથી ઉભરાઈએ છીએ અમે બધા જ બાળકો.
બેગલેસ ડેના સેલિબ્રેશનના ઉદ્દેશ ન માત્ર બાળકોને ઇતર પ્રવૃત્તિ કરાવી અને અન્ય કળા પ્રત્યે પ્રોત્સાહિત કરવાનો છે, પરંતુ આ સાથે જ બાળકો ભાર વગરનું ભણતર ગ્રહણ કરે અને માનસિક હળવાશ સાથે અભ્યાસ કરે. વીકેન્ડને આનંદમય બનાવતા બાળકો માનસિક રીતે પ્રફુલ્લિત રહે અને જેથી સોમવારથી વધુ સારી રીતે અને એકાગ્રતાથી અભ્યાસ કરી શકે તે છે. બેગ ડેથી બાળકો તણાવમુક્ત થાય તેવો ખાસ ઉદ્દેશ્ય છે.
હું બ્રાન્ચ શાળા નંબર ચાર, આચાર્ય અશ્વિનભાઈ પ્રજાપતિ. આજે જે સરકારના અભિગમ દ્વારા બેગલેસ ડે જાહેર કરવામાં આવે છે, એમાં પ્રથમ શનિવાર મોજીલો શનિવાર હતો. દરેક વર્ગોમાં બાળકોને અને વર્ગ શિક્ષકશ્રીઓને જુદી જુદી પ્રવૃત્તિઓ આપવામાં આવી હતી અને ગાણિતિક કોયડા છે, ઉકેલ, ગાણિતિક કોયડાના ઉકેલ સાથે સ્માર્ટ વર્ક અને જે બાળ જૂની વિસરાઈ ગયેલી રમતો, રમતના રમતગમત પર થયેલી જે જૂની વિસરાઈ ગયેલી રમતો છે, સાથે ચીટકકામ, ઘડીકામ, કાગળકામ અને જુદી જુદી જે સ્પર્ધાઓ છે, એમાં ગીત સ્પર્ધા, બાળ સ્પર્ધા અને ગરબા સ્પર્ધાનું આયોજન આજે અમારી શાળામાં કરવામાં આવ્યું. ખરેખર આનંદદાયી શિક્ષણ રહ્યું અને બાળકોને પણ ખૂબ મજા આવી, સાથે વાલીઓનો પણ સહકાર એટલો જ રહ્યો અને શિક્ષક ભાઈ બહેનોને પણ આજની જે બાલસભા સવારે પ્રાર્થના સભામાં કરવામાં આવી એમાં પણ ખૂબ આનંદદાયી શિક્ષણ રહ્યું.